નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. છેલ્લી ઘડીએ રાહુલ ગાંધીનો junagadhનો પ્રવાસ રદ. કાલે શિબિર સમાપન અવસરે હાજર રહે તેવી સંભાવના. કોંગ્રેસના આગેવાનો બે કલાક સુધી કેશોદ એરપોર્ટ ઉપર બેઠા રહ્યા. મોદીના પંચોતેરમાં જન્મદિને junagadh જિલ્લાના તાલુકા મથકે સ્વચ્છતા અભિયાન અને પોષણ વાનગી સ્પર્ધા સહિત આરોગ્યલક્ષી કાર્યક્રમની કરવામાં આવી ઉજવણી. આગામી રવિવારે શહેર યુવા ભાજપ આયોજિત મેરેથોન દોડ યોજાશે. પીએમ મોદીના દીર્ઘાયુ માટે junagadhના યુવાધનને આ દોડમાં ભાગ લેવા પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાનો અનુરોધ. અને વન વિભાગના ત્રણ અધિકારીઓ સામે એફઆઈઆર નોંધાતા અંતે આત્મહત્યા કરનાર માલધારીનો મૃતદેહ સ્વીકારતો માલધારી સમાજ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.